નમસ્કાર. થરાદ તાલુકાના મીયાલ ગામે આજે ખેડૂતો ભેગા થયા છે, જ્યારે વારંવાર વીજ પુરવઠાના ખેડૂતોને ધજિયા જોવા મળી રહ્યા છે કે અમાને બરાબર પાવર પૂરતો મળતો નથી. ગામની અંદર જ્યારે ફિલ્ડર હોવા છતાં અમને પાવર ન મળતો ખેડૂતો લાલ ગુમ થઈ ગયા છે. જ્યારે તમે જોઈ શકો છો, અહીંયા ગ્રામજનો ભેગા થઈ અને એક રેલીનું આયોજન કર્યું છે અને સરકારને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે થરાદના જે પણ અધિકારી હોય એમને કહી રહ્યા છે કે અમને આ જો આ 4 મહિનાની સિઝન નહીં મળે તો અમે પણ નુકસાન ઘણું બધું ખેડૂતને ભોગવવું પડશે. કાકા, શું કહેવા માગો છો? શું પ્રોબ્લેમ છે?
અમારે ખેડૂતોને અહીંયા દરેક જાતિના છે, આદિવાસી છે, હરિજન છે, પટેલ છે, દરેક કોમ રબારી પણ સાથે છે અને દરેક ગામની અંદર સબસ્ટેશન હોવા છતાં પણ અમારે આ તકલીફ હોય તો અમારા સરકારને સત્વરે આની તાત્કાલિક વીજ પુરવઠાની તૈયારી કરી અને અમારે ખેડૂતોને સંતોષ આપવો જોઈએ.
અહીંયા આપણી સાથે બીજા ખેડૂત છે. શું પ્રોબ્લેમ છે અને સરકારને તમે શું કહેવા માંગો છો?
સરકારને રજૂઆત કરી છે વારંવાર અને હજુ પણ આગામી રજૂઆત આંદોલન થકી કરીશું. જો અમારે પાવર પુરવઠો નહીં મળે તો અમારે ખેડૂતો ખેતરમાં લાઇટ ચાલુ કરીને 200 200 પાઇપ ઉપર પાણી સડે છે અને વીજ કપાઈ જાય છે, એટલે પાણી પાઇપમાં રહે છે, ખેતર સુધી પાછતું નથી અને રવિ પાકમાં સિઝન બહુ બળે છે, એટલે ખેડૂતને બહુ વખી પડે છે.
એટલે હાલમાં શું પ્રશ્ન છે લાઇટ બાને?
અમારે પાવર મળતું નથી ને વારંવાર ટ્રીપ આવે છે, દિવસના વારામાં લાઇટ આવતી નથી, પાવર મળતું નથી. છતાં પણ સબસ્ટેશનમાં જે સબસ્ટેશનમાં મોબાઈલ છે, લાઇન ઉપર અમુક કર્મચારીઓના મોબાઈલ છે તે પણ સ્વિચ ઓફ આવે છે, જ્યારે ખેડૂતને પાવર મળતું નથી અને અમારી કોઈ સાંભળતું નથી. અને જો આગામી સમય નહીં સાંભળવામાં આવે તો અમે ખેડૂત ભેગા થઈ અને થરાદ જઈને ધરણા પ્રદર્શન પણ કરીશું.
અહીંયા આપણી સાથે ખેડૂત છે. કાકા, શું પ્રોબ્લેમ છે હાલમાં?
અમારે માત્ર પાવર જ જોઈએ.
કયું ગામ છે તમારું નામ?
મીયાલ ગામ છે અને અમારે પ્રગતિ ફિલ્ડ છે. સમગ્ર ગામની અંદર પાવર નથી મળતો, માત્ર પાવર જ જોઈએ. ભલે રાતના લાઇટ આપે એ કોઈ વાંધો નથી, પણ અમારે માત્ર પાવર થોડો વધારે મળે તો મોટરમાં નુકસાન ના આવે. અને
અત્યારે શું તમે વાવેતર કરેલું છે?
રાયડો છે, એરંડા છે, ઈસબગુલ છે, પણ એ નુકસાન બળી રહ્યો છે. પાવર પૂરતો ન મળે એટલે મોટર ચાલુ કેવી રીતે કરવી? દંદરા વારામાં તો બિલકુલ નથી મળતો, રાત્રા વારામાં તો ભરી મળે.
ખેડૂતોને કહેવું છે કે જ્યારે અહીંયા આ ગામમાં ફિલ્ટર હોવા છતાં લાઇટ નથી મળતી અને સરકારશ્રીને નમ્ર વિનંતી કે જ્યારે અહીંયા થરાદના લાગતા વળગતા અધિકારીને જાણ કરી અને જ્યારે એમનો આ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ સોલ્વ કરી આપવા ખેડૂતોની માંગ છે. અમીર સુથાર, Banaskantha.
લાઇટ આવે એટલે કે અમારે કાપ આવી ગયો.
દિવસમાં જ પ્રોબ્લેમ થાય.
તો આના માટે હવે સાહેબ અમારે કોને રજૂઆત કરવી?
એના માટે તમારે 220 થરાદ જવું પડશે. અહીંયાથી.
ખેડૂતો સાચા છે?
સાચે.
બિલકુલ. તમે જોઈ શકો છો અહીંયા સબસ્ટેશનની અંદર આ ખેડૂતો છે અને એમની સાથે આ જે સાહેબ તમે શેમાં છો?
ઓપરેટિંગ.
અહીંયા ઓપરેટર છે, એમની સાથે વાત કરી છે. એ પણ એ કબૂલાત કરી રહ્યા છે ગ્રામજનોની સાથે કે દિવસનું જ્યારે લાઇટનું કાપ પણ આવી રહ્યું છે અને જ્યારે સરકારને નમ્ર વિનંતી કે આવી રીતે જો ખેડૂતોના જો આવી રીતે પાકનું નુકસાન કરશો ને તો તમને ભગવાન માફ નહીં કરે. અને જ્યારે સરકારને રજૂઆત છે લોકોની કે અમને લાઇટ ટાઈમસર કરી આપો, અને તમારા જે અધિકારી એમ કહેતા હોય કે આ પ્રોબ્લેમ છે તો તમને હદ હોવી જોઈએ ને તમને ખબર પડવી જોઈએ કે આ વસ્તુ શું છે. એટલે મોટી મોટી જે વાતો છે ને ફેંકવાની બંધ કરો. અમીર સુથાર, Banaskantha. અને લાઇટ આપો ખેડૂતોને. તમારા માટે ખેડૂતો આપણો સાથ કહેવાય. અને લોકોએ ફોન કર્યો કે અમારે વારંવાર એટલે કે દિવસના લાઇટ કાપ આવી રહ્યો. એ ખેડૂતો સાચા છે બોલી રહ્યા છે ખોટા? એ મારે સાચા છે.
સાચે.
શું પ્રોબ્લેમ તમારે લોકોને?
એમાં એવું છે કે દિવસના બધે બી સબસ્ટેશન ચાલુ હોય, એના કારણે પાવરની કટ પડે છે, એના માટે વારે ઘડીએ.
ગ્રામજનોની માંગ છે કે અમને દિવસનો લાઇટ નહીં આપો તો ચાલશે, અમને રાતનો આપશો તો ચાલશે. તો તમે એક મહિનામાં 3 અઠવાડિયે આપો, તો એમાં એ દિવસનો લાઇટ આવે એટલે કે અમારે કાપ આવે.
દિવસમાં જ પ્રોબ્લેમ.
તો આના માટે હવે સાહેબ અમારે કોને રજૂઆત કરવી?
એના માટે તમારે 220 થરાદ જવું પડશે.
ખેડૂતો સાચા છે? બિલકુલ. તમે જોઈ શકો છો અહીંયા સબસ્ટેશનની અંદર આ ખેડૂતો છે અને એમની સાથે આ જે સાહેબ તમે શેમાં છો? અહીંયા ઓપરેટર છે, એમની સાથે વાત કરી છે. એ પણ એ કબૂલાત કરી રહ્યા છે ગ્રામજનોની સાથે કે દિવસનું જ્યારે લાઇટનું કાપ પણ આવી રહ્યું છે અને જ્યારે સરકારને નમ્ર વિનંતી કે આવી રીતે જો ખેડૂતોના જો આવી રીતે પાકનું નુકસાન કરશો ને તો તમને ભગવાન માફ નહીં કરે. અને જ્યારે સરકારને રજૂઆત છે લોકોની કે અમને લાઇટ ટાઈમસર કરી આપો, અને તમારા જે અધિકારી એમ કહેતા હોય કે આ પ્રોબ્લેમ છે તો તમને હદ હોવી જોઈએ ને તમને ખબર પડવી જોઈએ કે આ વસ્તુ શું છે. એટલે મોટી મોટી જે વાતો છે ને ફેંકવાની બંધ કરો. અમીર સુથાર, Banaskantha. અને લાઇટ આપો ખેડૂતોને.